મદ્રસા હાઇસ્કૂલ આણંદ દ્વારા યોજાયેલ કચ્છના શૈક્ષણિક પ્રવાસમાં કોમી એકતાના દર્શન થયા. વિદ્યાર્થીઓમાં નવું જાણવાની ધગશ પેદા થાય, શૈક્ષણિક નોલેજની સાથે સાથે જનરલ નોલેજમાં વધારો થાય તેવા ઉમદા હેતુથી મદ્રસા જામિયા અરબિયા તાલીમુલ ઇસ્લામ સંચાલિત મદ્રસા હાઇસ્કૂલ આણંદમાં તારીખ 6 અને 7 જાન્યુઆરી 2024ના રોજ મંડળના પ્રમુખ વોરા મુહમ્મદ અફઝલ મૌલાના અબ્દુલ હક મેમન સાહેબની સર્વસંમતિથી કચ્છ માંડવી અંજારનો શૈક્ષણિક પ્રવાસ યોજાયો. આ પ્રવાસમાં કુલ ધોરણ 9થી 12ના 106 વિદ્યાર્થીઓ અને 5 શિક્ષકો જોડાયા હતા. આયના મહેલ, સ્મૃતિ ભવન, મ્યુઝિયમ, સફેદ રણ, વિજય વિલાસ પેલેસ, માંડવી બીચની મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓએ પૂરા આનંદ અને ઉલ્લાસથી પ્રવાસની મજા માણી હતી. પ્રવાસમાં વિદ્યાર્થીઓને પોતાની પસંદગીનું સ્વરૂચિ ભોજન આપવામાં આવ્યું હતું. પ્રવાસનો હિસાબ કરીને ઓડિટ રિપોર્ટ શાળાના નોટિસ બોર્ડ પર લગાવવામાં આવ્યો. એક વિદ્યાર્થીનો અંદાજિત પ્રવાસ ખર્ચ રૂપિયા 1740 થયેલ છે અને હિસાબના અંતે દરેક વિદ્યાર્થીએ રૂપિયા 760 પરત આપવામાં આવ્યા. પ્રવાસમાં આવેલા વિદ્યાર્થીઓને જે 760 રૂપિયાનો આર્થિક લાભ થયો તેની પાછળનો શ્રેય વર્ષો સુધી કચ્છના ગોરેવાલી ગામના પ્રજાજનોને દિલો પર રાજ કરનાર જન્નતનશીન માજી સરપંચ મુતવા મુસ્તાકભાઈના દીકરા અને તેમના નકશે કદમ પર ચાલનાર નવયુવાન, પ્રામાણિક, ઉત્સાહી, ક્રિયાશીલ ગોરેવાલી ગામના ડેપ્યુટી સરપંચ મુતવા અમીર અલીને ફાળે જાય છે. તેઓએ કચ્છની ધરતી પર અમારા સૌ વિદ્યાર્થીઓનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. અમારી રહેવાની, જમવાની, ફ્રેશ થવાની તમામ સુવિધાઓ તેમણે અને તેમના સાથી મિત્રોએ પૂરી પાડી હતી. અમારી સતત 2 દિવસ ખડેપગ રહીને સેવા કરી અને અમોને ભાવભીની વિદાય આપી. ના હિન્દુ નીકળ્યા, ના મુસલમાન નીકળ્યા, કફન ઉઘાડીને જોયું તો સૌ ઇન્સાન નીકળ્યા. અલ્લામા ઇકબાલના આ શબ્દોને સાચા સાબિત કરી બતાવતા કચ્છ જિલ્લાનું અનુસૂચિત જનજાતિ મોરચાના ભાજપના મંત્રી અને ગોરેવાલી બન્ની ન્યાય સમિતિ ચેરમેન શ્રી વીરાભાઈ મારવાડાએ મુસ્લિમના 73 જેટલી દીકરીઓને અને સ્ટાફને પોતાના રિસોર્ટમાં તદ્દન ફ્રીમાં રાત્રિ રોકાણ આપી સવારમાં ફ્રેશ થવાનું પણ આયોજન કરી આપ્યું. જ્યારે રિસોર્ટમાં એક દિવસનું ભાડું 5000થી 7000 રૂપિયા છે. 7 જાન્યુઆરીના રોજ સવારમાં માધાપર યક્ષ મંદિરના ટ્રસ્ટી રમેશભાઈ કારાએ તમામ વિદ્યાર્થીઓને ફ્રેશ થવાની વ્યવસ્થા ફ્રીમાં કરી આપી. આજના સમયમાં શ્રી વીરાભાઈ મારવાડાએ અને રમેશભાઈ કારાએ માનવતાની મહેક પ્રસરાવવાની સાથે કોમી એકતાનો સંદેશ પાઠવ્યો હતો.
બપોરનું જમણવાર બનાવવા માટે જગ્યાની વ્યવસ્થા માધાપર જમાતખાના મંત્રી અબ્દુલભાઈ કુંભારે ફ્રીમાં કરી આપી હતી. માંડવીમાં બપોરના જમણવાર માટે જગ્યાની વ્યવસ્થા આદિલભાઈ નોડે ફ્રીમાં કરી આપી હતી. ઉપરોક્ત સૌ મહાનુભાવોનો સંસ્થાના પ્રમુખ વોહરા મુહમ્મદ અફઝલ, મૌલાના અબ્દુલ હક મેનસર સાહેબ, નાયબ મોહતમીમ મૌલાના સાજિદ સાહેબ, શાળાના આચાર્ય પઠાણ નઈમ સાહેબ, શાળાના સુપરવાઇઝર અને પ્રવાસ કન્વીનર વોહરા ઇરશાદ સાહેબ, શાળાના સૌ શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રોએ તહેદિલથી સૌનો આભાર માની આણંદ ખાતેની સંસ્થાની મુલાકાત લેવા ભાવભીનું આમંત્રણ પાઠવ્યું હતું.